તો મિત્રો, જેમ કે આપણને ખબર છે કે મેન્સવેરનું માર્કેટ એટલું વધી ગયું છે ને કે ભાઈ, કપડાની ડિમાન્ડના હિસાબે અત્યારે રેટ આસમાન પર પહોંચી ગયા છે. પણ જો હું તમને કહું કે હું એક એવી જગ્યા જાણું છું જ્યાં તમને મેન્સવેરનું કલેક્શન મળી જશે માત્ર પચાસ રૂપિયાની સ્ટાર્ટિંગથી, તો તમે એમ કહેશો કે મેડમ, હાવ તમે ખોટું જ બોલો છો, કેમ કે આટલા ઓછા રેટમાં એ પણ મેન્સવેરનું કલેક્શન મળવું ખૂબ જ મુશ્કેલ છે. અને ક્વોલિટી ના હોય કાં તો પછી એવું હોઈ શકે ને કે પૈસા ઓછા છે તો ક્વોલિટી ના હોય, પણ એવું કંઈ જ નથી. આપણે ક્વોલિટીની સાથે ઓછા રેટમાં પ્રોડક્ટ આપવાના છે, એ પણ ખાલી એક જ માત્ર જગ્યા છે અજમેરા ફેશનમાં. હવે તમે વિચારશો કે એવું તો કયું કલેક્શન છે, તો આવી જાઓ, ચાલો આજનું કલેક્શન જોઈએ એકદમ અફોર્ડેબલ રેટમાં, પોકેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં. એટલે બજેટ લઈને જ બેસજો. જેમ તમને કલેક્શન ગમી જાય ને એમ સ્ક્રીનશોટ લઈને અમારી સાથે શેર કરો અને ઘર બેઠા પણ પરચેસ કરી શકો છો. તો ચાલો, હવે વાતો બહુ થઈ ગઈ, કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે આપણે જોવાના છે આજે સ્પેશિયલી મેન્સવેર કલેક્શન, એ પણ માત્ર ને માત્ર ફિફ્ટી રૂપીઝની સ્ટાર્ટિંગમાં. તો આપણે જોવાના છે આજે સ્પેશિયલી ટી-શર્ટ અને શર્ટનું કલેક્શન. પહેલા વાત કરી લઈએ ટી શર્ટની, તો અહીંયા તમને મળી જશે સરસ મજાની સિમ્પલ ટી-શર્ટ, જેમ કે પ્લેન વન શેડ્સ કલરમાં, રાઉન્ડ નેકમાં આ પેટર્ન તમને મળી જવાની છે. સેકન્ડ આર્ટિકલ આપણી પાસે છે શર્ટનું, એટલે અહીંયા શર્ટ ટી-શર્ટ બે વસ્તુ મળી જવાની છે. અને એટલું જ નથી, આપણે ત્યાં ડેનિમ, કુર્તા બધું જ મળે છે. હવે આપણે ત્રીજા આર્ટિકલ પર આવી જઈએ તો આપણી પાસે અગેન છે સિમ્પલ પ્લેન એક સિંગલ કલરમાં, એ પણ ખૂબ જ સારા સ્ટ્રેચેબલ મટીરિયલ સાથે. સ્પોર્ટ્સમાં પણ તમે આ યુઝ કરી શકો એવું કલેક્શન છે અને મટીરિયલ ખૂબ જ સારું છે. ફેન્સી વેરાયટી જોઈએ તો આ બધી જ વેરાયટી તમને અહીંયા મળી જશે. જેમ કે જોઈ શકો છો, સરસ મજાનું કલેક્શન છે અને આ જે કહેવાય ને કે બબલ ફિનિશ ઉપર જે મટીરિયલ હોય છે એ વસ્તુ અહીંયા તમને મળી જાય છે. અગેન આ છે આપણું જે કોલર પેટર્ન હોય છે એ વસ્તુ અહીંયા તમને મળી જશે. અને એના પછીનું છે વુલન કલેક્શન. અહીંયા હું તમને આ ટી-શર્ટ પણ બતાવું કે ભાઈ, આપણું જે વુલન કલેક્શન છે, આ વુલન કલેક્શનમાં તમને કોલર પેટર્ન મળી જવાની છે. કોલર પેટર્ન સિવાય આમાં ડિફરન્ટ કલર ઓપ્શન્સ તમને મળી જશે, સાઇઝ બધી મળી જવાની છે. અને એના સિવાય જો કોઈ કલેક્શન જોવું હોય ને તો આપણી પાસે શર્ટનું કલેક્શન બી અવેલેબલ છે. અને આ બધી ટી શર્ટનું કલેક્શન સ્ટાર્ટિંગ ફ્રોમ માત્ર ને માત્ર ફિફ્ટી રૂપીઝ, એટલે પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. હવે થોડુંક શર્ટનું કલેક્શન જોઈ લઈએ તો ભાઈ, અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું શર્ટનું કલેક્શન છે જે ડિસ્પ્લે કરેલું છે. અને એમાંથી હું તમને બે ચાર શર્ટ બતાવું છું તો અહીંયા જોઈ શકો છો, પહેલું જ છે આપણું આર્ટિકલ ચેક્સવાળી પેટર્નમાં. ચેક્સવાળી પેટર્નમાં ફૂલ સ્લીવમાં સાઇઝીસ બધી અવેલેબલ છે અને ક્વોલિટી એકદમ પ્રીમિયમ છે. રેગ્યુલર માટે પણ એકદમ બેસ્ટ કલેક્શન છે. સોફ્ટ મટીરિયલ છે, બધા સિઝનમાં સુટેબલ. હવે નેક્સ્ટ હું તમને એક બ્લેક કલરનું આર્ટિકલ બતાવવા જઈ રહી છું. અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું એક લાઇટ એકદમ લાઇનિંગ તમને આમાં દેખાતી હશે અને આની ફિનિશિંગ જોઈને તમને એમ ગમી જ જશે કે આવું શર્ટ તમારે વોર્ડરોબમાં એક તો હોવું જ જોઈએ. તો આવું કલેક્શન તમને અહીંયા મળી જશે એકદમ અફોર્ડેબલ રેટમાં. અને એના સિવાય જો વાત કરીએ કે મિનિમમ પર્ચેસિંગ કેટલી કરવાની રહેશે, તમારે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયાની, જેમાં તમે ડિફરન્ટ સેક્શન્સમાંથી પોતાના માટે સેટ પરચેસ કરી શકો છો. પણ બધી વસ્તુ તમને સેટ વાઇઝ મળશે, એટલે કે ચાર પીસ, છ પીસ, આઠ પીસનો જે સેટ છે એ એના હિસાબે તમને અહીંયાથી પર્ચેસિંગ કરવી પડશે. હવે આવી જાઓ, આપણે થોડુંક ટૂર વિઝિટ કરી લઈએ અહીંયાનું મેન્સવેર સેક્શનનું.
તો અહીંયા તમને આ ટાઈપના જે પ્રીમિયમ ક્વોલિટીના હેવી શર્ટ હોય છે એ પણ મળી જવાના છે. જેમાં હું તમને કહું તો અહીંયા એક નાના નાના જે બ્રોચની ડિઝાઇન આપેલી છે, ખૂબ જ સરસ મજાનું કોન્સેપ્ટેડ અહીંયા આખું શર્ટ ડિઝાઇન કરેલું છે. અને એના પછી જો વાત કરીએ પ્લેન શર્ટ્સની, તો અહીંયા પ્લેન શર્ટ્સ પણ અવેલેબલ છે. જેમ કે આ ટાઈપની જે ડિઝાઇન આવે છે ને, સિંગલ કલરમાં ફોર્મલ પહેરતા લોકોને એકદમ બેસ્ટ આ વસ્તુ ગમી જ જતી હોય છે કે ભાઈ એક પેન્ટ લીધી, આ ટાઈપનો સિમ્પલ શર્ટ લઈ લીધો અને પૂરું. તો આવું બધું જ કલેક્શન તમને મળી જશે એકમાત્ર જગ્યા જે છે અજમેરા ફેશન, જ્યાં તમે આવીને પર્ચેસિંગ કરી શકો છો. હવે એના સિવાય જો વાત કરી લઈએ આપણે કુર્તાની, તો અહીંયા નજર કરીએ, કુર્તો સેટ પણ આપણી પાસે અવેલેબલ છે, કુર્તા સેટ પણ અવેલેબલ છે, સિંગલ કુર્તા પણ અવેલેબલ છે અને આપણી પાસે આના સિવાય ઘણું બધું સ્ટોક ઓલરેડી અવેલેબલ છે. તો તમારે કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો બધી વસ્તુ હું વિડીયોમાં તો એક જ વિડીયોમાં તો ના જ બતાવી શકું, તો જરૂરથી એક વખત વિઝિટ કરજો અજમેરા ફેશન હોલસેલની. જો તમારે ખરીદી કરવી હોય, તમારી શોપ હોય કાં તો ઘર બેઠા તમારે પ્રોડક્ટ પરચેસ કરવા હોય તો પણ કોન્ટેક્ટ ડિટેલ્સ આપું છું, તો આજે જ કોલ કરો.